શબ્દની વાટ કડીએ રે જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. શબ્દની વાટ કડીએ રે જ્ઞાન ચંદન ઘોયરા રે ગુરુજીએ. ઉપદેશના તિલક કરાય જ્ઞાન ચંદન ઘોયડા ગુરુજીએ. પેલું તિલક મારી આંખ ઉપર કરજો, આખડીમાં અમી ઉભરાય જ્ઞાન ચંદન ઘોયરા રે ગુરુજીએ. બીજું તિલક મારા મુખ ઉપર કરજો, મુખથી બોલું વાલા મીઠા વેણ જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. મુખથી બોલું વાલા મીઠા વેણ જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. ત્રીજું રે તિલક મારા કાન ઉપર કરજો, કાનથી કોઈની નિંદા નવ સંભળાય જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. એ કાનથી કોઈની નિંદા નવ સંભળાય જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. ચોથું રે તિલક મારા કંઠ ઉપર કરજો, જપું વાલાય જંપના જાપ જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. એ જપું વાલાય જંપના જાપ જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. પાંચમું રે તિલક મારા રુદિયામાં કરજો, રુદિયામાં રાખું તારું સ્નાન જ્ઞાન ચંદન ઘોયરા રે ગુરુજીએ. એ રુદિયામાં રાખું તારું સ્થાન જ્ઞાન ચંદન ઘોયરા રે ગુરુજીએ. છઠ્ઠું રે તિલક મારા મનડાને નાથજો, જ્યાં તાનો ભટકાર મટી જાય જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. જ્યાં ત્યાંનો ભટકાર મટી જાય જ્ઞાન ચંદન ઘોયરા રે ગુરુજીએ. સાતમું રે તિલક મારી હથેળીમાં કરજો, હાથથી કરું વાલા કામ જ્ઞાન ચંદન ઘોયડા રે ગુરુજીએ. હાથથી કરું વાલા સારા કામ જ્ઞાન ચંદન ઘોયરા રે ગુરુજીએ.
આઠમું રે તિલક મારા પગ ઉપર કરજો. પગે ચાલી સત્સંગમાં જાવ જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. પગે ચાલી સત્સંગમાં જાવ જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. નવમું રે તિલક મારા મસ્તકે કરજો. એ સમાધિમાં સામળિયો દેખાય જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. એ સમાધિમાં સામળિયો દેખાય જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. નવધા ભક્તિના નવ તિલક કરજો. રાખો ગુરુ ચરણની પાસ જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. શબ્દની વાટ કડીએ રે જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ. ઉપદેશના તિલક કરાય જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુજીએ.